નારાયણી નમસ્તુતે. એ માં નવ હજાર નવસો નવ્વાણું પગથિયા વાળી, એ માં તારી તારા જેટલું નામ છે, જે જેટલા પગથિયા છે એટલી માં તારી શક્તિ, તારા નામ સ્મરણ છે.
વીડિયો ઉતારો.
અહીંયા મૃત્યુલોકના મનુષ્યમાં ગિરનારના ગોખવાળી માં અંબા કે તો આવે. આખા જગતની અંદર આવનાર દિવસોની અંદર ભાદરવી પૂનમની ઉજવણી થાય છે. તો માં મારા તારા દીકરાની એવી ઈચ્છા છે માં કે મારા ગિરનારની અંદર મારી બેઠેલી માં હૈયાળી હેતાલી પ્રેમાળી મારી અંબા માને અહીંયા ભાદરવી પૂનમનો મેળો જામે તો અહીંયા સર્વ ભક્તોનું હાલે, પૂજારીશ્રીને ભેટ પૂજા માટે સૌને ભરણ પોષણ જોવે. માં મારી ગબ્બરના કોકવાળી, તાતીના ચોકવાળી, અહીંયા કાંઈક પ્રકાશ કરીને માં અહીંયા ભક્તોની લાઈન લાગે, સૌ ભક્તોની આશા પૂરી થાય છે. અને દરેક આખા જગતના લોકો આખા વિશ્વની અંદર એ ગબ્બરની જેવી પ્રતિષ્ઠા છે એનાથી વિશેષ માની છે, પણ મહિમા કોઈને ખબર નથી. તો આનો મહિમા એવો છે કે માં જગતજનની સર્વશક્તિમાં વિભૂતિ છે. હે માનો અહીંયા ભાવ છે ને અહીંયા જે શ્રદ્ધા લઈને આવે છે એ ગમે ત્યાં હોય જગતના ચોકની અંદર યાદ કરે તો મા કામ પરિપૂર્ણ કરે છે. નવ હજાર નવસો નવ્વાણું પગથિયા એટલા માના આશીર્વાદ છે. અટકેલા ભટકેલા મનુષ્ય ખાલી ગિરનારના ગોખવાળી અંબા માને યાદ કરો, અંબા મા કરો, અંબા તમારી પરિપૂર્ણ કરશે. અમારા
યોગેશગીરી, ક્રિશ ક્રિશગીરી,
અમારા યોગેશગીરી બાપુની સેવા અને ભાવભક્તિ, અમારે એમની સાથે જેવો મામા અંબાનો પ્રેમ છે કોકમાં, એવો ભાઈનો કોક છે.
પ્રિન્સ બાપુ,
અને ત્રીસ વર્ષથી એમની સેવા અવિરત ભગીરથ કાર્ય ભક્તો સાથે માનવ પ્રેમે આપીને એવી સેવા અર્પણ કરે છે.
પ્રિન્સ બાપુ
પ્રિન્સ બાપુ, જે અમે એને પ્રિન્સ એટલે અમે છોટા કહીએ, પણ છોટા ખરી પણ એની ભાવભક્તિ મોટી. હે મા અંબા એમને ખૂબ જ્ઞાન, બુદ્ધિ, વિદ્યા, સદબુદ્ધિ, સદજ્ઞાન આપ્યું છે. અને સરસ તુષારભાઈ અમારા ખૂબ સેવામય છે, એમનો પરિવાર અને ગોસ્વામી ને પરિવારની અંદર ખૂબ સેવા છે. અંબાજી મંદિરની અંદર સંચાલન કરતા બધા પૂજારીશ્રીઓને ખૂબ સેવા છે. અને આવનાર દિવસોની અંદર હું મહા સર્વ ભગતના આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું એવું કહેવા માગું છું કે ભાઈ ભાદરવી પૂનમ અહીંયા ભાઈ ઉજવાય અને આરાસુર અંબામાં ઉજવાય. ત્યાં પાંત્રીસ થાય તો અહીંયા પાંત્રીસ થાય. મા અંબાના ચરણમાં એવી દુઆ કરું, પ્રાર્થના કરું એ કે હે મા ગિરનારમાં બિરાજનાર મારી ગાદીની પ્રાય પૂજનીય આનંદી સ્વરૂપ તમે મા તને પૂજેલી હોય તો માં અહીંયા ભક્તોની લઈને એ ભાદરવી પૂનમમાં થાય તો એવો મારો મારો મારા ભાવની અંદર મને તારો મહિમા લખવાનો મને મારી કલમે માં સરસ્વતી વિદ્યા એવી કૃપા કરીને.
થાય છે.
બોલો શ્રી અંબે માત કી જય, બહુચરા માત કી જય, ખોડિયાર માત કી જય, રાંદલ માત કી જય, નવદુર્ગા માત કી જય, ચોસઠ જોગણી માત કી જય.
હા.